તમે જે મેસી ટ્રેક્ટર જોઈ રહ્યા છો, Massey 1035 DI જે સિરીઝ મહાશક્તિ ટ્રેક્ટર, જે અત્યારે ખૂબ જ માર્કેટની અંદર છે. કૌશિકભાઈ વનરાજભાઈને વેચવાનું છે. ગણતરીના ટાઈમની અંદર વેચાઈ પણ જશે ટ્રેક્ટર, તો વહેલી તકે ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરો. બાકી હું તમને વિડીયોની અંદર ટ્રેક્ટરની બધી ડિટેલ આપી દઈશ. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા હોય તો યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો, ફેસબુક પેજ ફોલો કરજો. Massey 1035 DI જે સિરીઝ મહાશક્તિ ટ્રેક્ટરનું આખું એન્જિન જનરલ બનાવેલું છે 100% અને ગેર હાઇડ્રોલિકમાં પણ કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. કન્ડિશન આખું જનરલ બનાવેલું. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કર્યા બાદ પણ લઈ શકશો. પહેલાં ટ્રેક્ટરના માલિક કૌશિકભાઈ વનરાજભાઈનો કોન્ટેક કરો. તેમના નંબર કઈ રીતના મેળવવા તેની ડિટેલ પણ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા અથવા રૂબરૂ જોવા જાવ તો ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કર્યા વગર ન જતા. જો ટ્રેક્ટર વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, વાયરિંગ બધું કમ્પ્લેટ, સ્લેપસ્ટાર ટ્રેક્ટર છે. સીટ છત્રી પણ સારા, લાઇટ પણ કમ્પ્લેટ છે. અને ટાયરની વાત કરું તો પાછળના ટાયર તમે જોઈ રહ્યા છો આખા 50% અને નાના ટાયર 100% એટલે કે નવા જોવા મળશે. અને અત્યારે ટ્રેક્ટરની અંદર એક પણ રૂપિયાનો ખર્ચો નથી. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ. કિંમત અંદાજિત 1,80,000. રૂબરૂ સ્થળ પર કિંમત ઓછી થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને પ્રોપર અમરેલી જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો કૌશિકભાઈ વનરાજભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. વનરાજભાઈ નામ 87 990 વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.